નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આ તાજા જીરુના બજાર ભાવ આવી ગયા. તારીખ 18/6/2024ને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, આજે સૌથી ઓછો ભાવ 6369 રૂપિયા સુધી ઊંચા માર્કેટમાં બોલાયો છે. હાલ વાત કરતો ખેડૂત મિત્રો, આજે જીરાના તમામ માર્કેટમાં મિત્રો 100થી 200 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. અને જાણેલી બાદના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ ખાસ મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય ખાસ અમારા વિડીયો લાઇક આપવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા, જેથી અમારા દ્વારા નવા વિડીયો છે તમારા ફોનમાં સીધી નોટિફિકેશન મળી જાય. અને હવે જાણી વ્યાજના બજાર ભાવ. પાટણમાં નીચો ભાવ 4200થી ઓછો ભાવ 5342 રૂપિયા સુધી. વારાહી 4155થી 5709 રૂપિયા સુધી. રાપર 3800થી 5400 રૂપિયા સુધી. અંજાર 4230થી 5307 રૂપિયા સુધી. રાજકોટ 4436થી 5476 રૂપિયા સુધી. ગોંડલ 3512થી 5563 રૂપિયા સુધી. અમરેલી 2100 રૂપિયાથી 5145 રૂપિયા સુધી. જુનાગઢ 4822થી 5575 રૂપિયા સુધી. ધાનેરા 4007થી 5045 રૂપિયા સુધી. રાધનપુર 3908થી 5675 રૂપિયા સુધી. નેનાવા 4500થી 5549 રૂપિયા સુધી. કડી 4200થી 4762 રૂપિયા સુધી. ધાંગધ્રામાં 4862થી 5242 રૂપિયા સુધી. ઉપલેટા 4900થી 5042 રૂપિયા સુધી. પાટડી 5500થી 5563 રૂપિયા સુધી. ઊંઝા 4638થી 6369 રૂપિયા સુધી. બોટાદ 4233થી 5375 રૂપિયા સુધી. જામનગર 2000થી 5523 રૂપિયા સુધી. જસદણ 4655થી 5522 રૂપિયા સુધી. બાબરા 4600થી 5063 રૂપિયા સુધી. તળાજા 5000થી 5000 રૂપિયા સુધી. ધ્રોલ 3823થી 5233 રૂપિયા સુધી. પોરબંદર 4423થી 5133 રૂપિયા સુધી. વાંકાનેર 4975થી 5480 રૂપિયા સુધી. દિયોદર 4000થી 5632 રૂપિયા સુધી. સમી 3485થી 5423 રૂપિયા સુધી. હારીજ 5100થી 5463 રૂપિયા સુધી. થરા 4645થી 5575 રૂપિયા સુધી. ડીસા 4600થી 4700 રૂપિયા સુધી. થરાદ 4200થી 5642 રૂપિયા સુધી. શિહોરી 3782થી 5000 રૂપિયા સુધી. ભાભર 4200થી 5242 રૂપિયા સુધી.
મોરબી 4700થી 5444 રૂપિયા સુધી, જેતપુર 4600થી 5286 રૂપિયા સુધી, ભાવનગર 4000થી 5200 રૂપિયા સુધી, જામજોધપુર 4416થી 5332 રૂપિયા સુધી, સાવરકુંડલા 4842થી 5545 રૂપિયા સુધી, કાલાવાડ 3644થી 5275 રૂપિયા સુધી, જામખંભાળિયા 4900થી 5342 રૂપિયા સુધી, હળવદ 5045થી 5575 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.